એવા હાટ મેં તમને બતાવ્યું કે તમને યાદ છે કે નથી, તમને દેખા દેખાડવા હાટું જ હોય. હવા ત્રોપો હતો ને તમે નારિયેળ
નવ વાગ્યાનો એમાંથી ક્યારો લીધો તે આ સુધી પૂગી.
અડધું ફાડું જ નાખા કે વધારે લેતો હોય ને તો નાખવું પડે બહુ ને તમારે. એવા કઈ
તો તારી વાલી મોહી આવી ટેકો દેવા.
જય શ્રી ગોતર મા સીતારામ. અટાણે હાથ વાગ્યા, ભીહું દોવાય ને દૂધ રાખે, દૂધ ગરમ કરે ને પછી બીજું કામ કરીએ છીએ. હાલ સીધે સીધું ગેસે સારા થાય, ગેસે વાર ન લાગે, દસ પંદર મિનિટ વાર લાગે. પણ આમ સુલવનું કરીએ અને ગેસી કરીએ કે સુલા હે ને તાપ કરીને મૂકી દઈએ ને તો ધીરે ધીરે તાપી ઊનો થાય. આ તો ફટાફટ થઈ જાય. પણ હાલે અને ગારે ગારથી તાપ થાય ને કૂસો હોય વધારે પૂરતો. અમે જે રાખીએ ને પીહુની એ પૂછડા મારે મારે ઉમરાડે દોવાતા તેવા એક ભીનું દૂધ આરામથી અમારા ઘરમાં જોઈએ. ચાર સાડા ચાર લીટર અને પાંચ લીટર જોઈએ કે નહીં ખબર નહીં, રાખીએ એ પ્રમાણે જોઈએ. દૂધ ગરમ થાય ને ત્યાં લગન મારે ઊભું છે કે કે મારે બીજું કંઈ કામ થાય ને તે જ્યાં લગન ગરમ થાય ને ત્યાં લગન આ ઊભી, પછી બીજું કામ કરીએ.
ભીહુંનું કામ હે ને દોવાણિયું ને વાહિંદા ભેગા થયા. અઠારિયામાં હે ને એક સાઈડ ઢેગલા કરી દઈએ તો નડે નહીં, કે પછી આ ગરવર પાણી પીવરાઈએ તે નડે. ને ગમાણું ક્લીન કરવાની હજી બાકી છે, ક્લીન કરીએ પછી પાણી કરે ને પછી નીણું થાય. ને ગમાણમાં ને ભૂકો અમે સાઈડમાં રાખી દઈએ કે હેઠું માદું થાય ને ભૂકો નાખવા થાય, એટલે હજી કૂસો હોય ને એ વાહિંદા થોડાક વધારે થાય કે પાછું સવારે પાછું આ બધું ક્લીન કરીએ તાર થાય. ને મંજુ ઘર લઈને આવ્યા ત્યાં આગળ ઘર પીવરાઈએ ને કે આમ ભીહું પાણી કરે. ને આથી ને ભીહું ધીરે ધીરે આરામથી વીયું જાય, પછી કુંડે છે ને આરામથી પાણી પાણી પીએ નિરાંતે એક કલાક ભીહું પાણી કરમ જાય. કે કે નિરાંતે નિરાંતે પાણી પીએ કુંડે, ઘડીક ઉપર વરે ઘડીક પીએ એવી રીતના. ને હમણાં હે ને આ સાઈડ બે ભીહું બાંધીએ કે કાકોરા ખીલા થોડાક લીલા હે, કાયમી હરવડાવે તે ખીલા હુકાતા નથી, તેવા હાટું ખીલા બદલાવે ને તો વાંધો ના આવે, એક ને એક ખીલે માદણું થાય ને ઠારીએ મને બરોબર ની બાંધીએ. ને આ હે ને આજ ખૂણે પાણી પીએ ને મારે પાણીની ગોરી ભરવાની છે કુંડામાંથી, તે ગોરી ભરવાની બે ત્રણ જ ભરવાની છે.
હંજવારી કાઢ્યું ને થોડાક લુગડા હે ને હકેલા અમારે ઓલી કોલેજ જવાના છે કે કેવા કઈ કામના નથી પહેર્યા જેવા નથી બહાર. ને પછી ખડ સોંપવા કરતા અમારે ખડ સોંપવાનું સ્ટાર્ટિંગ થયું.
ખડ સોંપવાનું કામ ચાલ રહા હે.
હા, ખડ સોંપે મંજુ ફૂઈ કે સ્વામી કોલ મુલક હું જે ગઈ ને એ વાકડે જાઉં.
નવી થઈ હતી હવે આગળ પાખીએ.
હા, એ કોલ જાય કી કે ઘરનું કામ ને કરી લઈએ ને તો પછી કોઈ જવાનું વારો ન આવે. ત્યાં કોર બધું કમ્પ્લીટ કરે ને કોઈ જાય પછી આ કોરા તો ઉપાધિ ને હાંજ લગન પછી કોરનું જ કામ રહે.
હું તો વીસમાં આવ્યો ખાલી ચક્કર મારવા, તો તો હજી એક કામ આવે પડ્યું પાછું કરે એવા.
હા, કામ તો તમારે કરવું જોઈએ.
ફરાર લેવા જાઉં કે બીચ છે તે.
હમ ફરાર તો જોઈએ ને, વધારે પડતા અમારે ફરારમાં બટેટા વધારે હોય, એ પૂરા થઈ ગયા છે હમણાં કે દૂધ
હમ ઈ થઈ ગયા આગળ આવે જાય દસ પંદર મિનિટમાં.
દસ પંદર મિનિટમાં ખાતી લઈ
આથી હમ
મારું ત્યાં એ અમારે મજા હે, ઢોકળું હે ને દસ પંદર મિનિટ ના ચડે જાય.
ત્રણ કિલોમીટર સેટું હે.
હા, આ છે ને ભીંડા ઉતરા અમારા ભીંડામાં એક શાક લાગે આજ ભીંડાનું શાક બનાવવાના. આ હે ને આજ ભરેલ ભીંડા નથી કરવું, હું ભીંડાનું લીંબુ વાળું કરું. ના ઘરના હોય તો કોણ આવે, એક ગ્લાસ નાખીએ ને પાણી તો આરામથી સડે. શાહવાળું કરીએ તો હાલે. મોટા મોટા થઈ ગયા એટલા દિવસ. ભીંડાની શાક ને વઘાર નાખીને નાખતા લીંબુ તો લેપ થયો છે, અડધું ફાડું જ નાખવા કે વધારે લેપ રહે ને તો નાખવું પડે બહુ ને તમારે લેપ વાળા ભીંડા તો અડધું ફાડું નાખવાનું. તાપ કરે ને તાવડી મૂકી દીધી. આજે મોડું થઈ ગયું. આજે યાક મળે બોલી કોર ઘુમરો બેક માર્યા હતા, સાડા અગિયાર પોણા બાર થવા આવ્યા. તો હું કહી યાક ગેસ વઘારે ને પછી રોટલા કરી નાખે બે મરચાં. સાડા બાર વાગ્યા મેં રોટલા કર્યા, શાક કર્યું ને બટેટાને વઘાર લીધા ને તો સાડા બાર વાગ્યા ને મરચું ફૂઈને રાઈસ કે સામાન ખડ સોંપે તે થોડોક ક્યારો હોય જાજો ને થોડોક અધૂરો હતી કે પૂરો કરી દી હોય થોડોક પીડું કે તરેલું હોય એ સોંપવું જવાનું તે થોડીક વધારે વાર.
છે ને, કાલે કટકી કીધી ખડની ને આજ
સોંપીએ.
આજ સોંપી.
હવાનો જે એક ક્યારો ને સોપાણું.
બે જણા સોંપી હતી. એક નવ વાગ્યાનો એમાંથી ક્યારો લીધો તે આ સુધી પી ગયો. હું રાશી બે સોંપેલી. પછી પાછા એ હે ને ખેતર સુકાઈ ગયું કે જરાક પાણી ફેરવી દઈએ ને તો પોસું પડે જાય ને પાછું કાલે સોંપાય તો કાલે સોંપ્યું, નકર એક દી જારવે જાય.
તો પૂછવું પડે છે. હમ સાડા ચાર વાગ્યાની હે ને વાહિદા નાખી લીધા. ઘરનું બધું બપોરનું કામ કમ્પ્લીટ કરી લીધું. વાહિદા નાખ તેમાં નજર પડી કે નારિયેળ એક પડ્યું ખાલી ખેતર હોય ને તે દેખાય. નારિયેળ પડે ને તો આ સાઈડ ઓલી સાઈડ પડે તો ના દેખાય. નટાણ વાલી ફૂઈ આવ્યા ખડ સોંપવા, તે બધે ખડ સોંપી. નારિયેળ લેતી જાત રોપો પીવો હોય તો પીવા થાય. ઉપરથી પડ્યો હોય પવન નો કોઈ ને તો પડે. ને આ છે નારિયેળ ઊંચુંથી પડ્યું, પણ આકોર પડે ને તો દેખાય. આકોર ધોરિયામાં પડે ને તો ન દેખાય. ધોરિયામાં કારક હોય, કાકડ કોઈ આવે ને ખબર વારવા તો દેખાય ને. ને આ કોરાથી એ જાતા હોય ને ધ્યાન પડે ને તો દેખાય. હવા ત્રોપો હતો ને તેમાં નારિયેળ હે. હા, નારિયેળ ત્રોપા જેવું નથી. આમાં અંદર નારિયેળી પણ તો તમારે મોહે આવ્યા કઈ.
તો તારી વાલી મોહી આવી ટેકો દેવા. એ બે જણી હું એક ક્યારો આખો લેતી ગઈ. રાઈસી ની કામ હતું તે વ્યો ગયો.
એ આગળ જ ગો લાગે ને.
આગળ જ કહું છતાં વાલી મોહી આવી હતી એ અમે બે જણી સોંપી.
એકલા ન હોય એટલે બે ત્રણ જણા હોય તો મજા આવે. આથી આ પુગા દીધું.
હા,
બીજો ક્યારો લીધો ને તે હું કહીશું કે તમારે થોડું કામ કરે.
બીજો ક્યારો લીધો.
મારે હે ને આ ટકુન પીડા ને હમા કરો. એમાં લુગડા હે ને હું થોડાક હકેલે મૂકી દઈએ. બીજા લુગડા મેં હકેલે તો થોડોક ટાઈમ હજી પાંચ વાગ્યા, સાડા પાંચથી બીજું કામ સ્ટાર્ટ કરો.
હમ
ના હે ને આસની આમ ધોયા હતા તે હવે હકલે મૂકી દે. પાછું કોઈ મહેમાન આવે તો હાલે ને.
તે કામ ધોવા પડે કામ કઈ
કાંઈ એમ ન ધોવા પડે. મહેમાન આવે તો
તો કંઈક ને કંઈક ધોવાના તો તમારે સહેલું જ હોય જૂની આઈટમ.
જૂના આઈટમ નતા તો મહેમાનને પાથરવાના હે આસની ખાવા બેહાડીએ નહીં તા.
હમ
હું આ તમે ખર્ચ સોંપતા તો હું તમે ના હું અહીં ફેરે નાખો રગે નારિયેળ દેખે જ લેવા તમે ઓલા મકાન નહીં આગળ એના તો વાલી ફોન ઓહો
માં જાઉં પોયરી આ વાલી કોઈ આવે મારા માનો અથવારો તો હું કહે હું સટકા.
તે હું પીવા હાટું જ ન ગઈ નક હું ના ગઈ હતી સોંપવા લાગવા તો હું મારું કામ કરે ને આમાં છે ને સુટકેસમાં સુટકેસના ટક છે.
હમ
ટકમાંથી મળે ને મારી પહેલાની વસ્તુ ચડી એક.
હા, એવા હારું દેખાડવી કઈ.
બહુ પહેલાની વસ્તુ છે, દસ વર્ષ પહેલાની.
હમ દસ વર્ષ પેલા ની કઈ
હા, દસ વર્ષ દેખાડે ધરવા બે ફેત હકેલા.
કામ હે એવું બધું.
પછી દેખાય એવા હાટ મેં તમને બતાવું કે તમને યાદ છે કે નથી, તમને દેખા દેખાડવા હાટું જ બોલતા. મારા કામ કમ્પ્લીટ થઈ ગયું. આને મૂકી દે સુટકેસમાં આગળ.
એ સુટકેસમાં જ નીકળી આઈટમ
હા હા, ટકમાં યાદ છે આ કે દૂર છે
એ તું ખબર.
તમને નથી યાદ? દસ વર્ષ પહેલાનું જ છે, પણ કયા ટાઈમ નો હે એ ખબર.
હમ તો દસ વર્ષ પહેલા તો હોય તો હગાઈ નો હોય.
અમારે હગાઈ ડ્રેસ છે, મને આથી દીધો તો હગાઈમાં આવ્યો હતો.
કા થાય તો
હે તો થઈ જતો, હે તે ન થતો, તે લોંગ બહુ થતો થઈ જાય એવું કે તે દુઆની ફેશન નીકળી હતી ત્યાં ડ્રેસ આવ્યો હતો.
હમ હમ
એક રહ્યો આવ્યો તે દુનો હાડી તો શું કે પણ ડ્રેસ નો રહ્યો. આ હે મારા મારા મેં આ મૂક દીધો તો બાબા નું તો હમાતા દેવાનું. આ લીંગોન સુંદરી તો ખબર નહીં કીના ગામ હતો પતો ને તા એક ચડ્યો એ આમાં કાંઈક પડ્યા અહીંયા જો ત્યારે હકલાને બમતા કારક કેમ આવે
હમ એવું કામ કેમ આવે.
એવા મન ન થાય કે તે દુ પતલી હતી, એમાં જરીક જાડી થઈ ગઈ, તે દુ હાવ ઝીણી ઝીણી હતી.
હમ
તો હવે તમે જા પડી ને આ બધા ખડકે દા જે ટક વાં પડ્યો એમ બધા હકલાને મૂકતા કે.
હમ ઓકે.